રાજ્યમાં પોલીસ દ્વારા તાજેતરમાં કેટલાક માથાભારે લોકો સામે ફરિયાદ દાખલ કર્યા બાદ તેમનું સરઘસ કાઢવા મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં પીટીશન દાખલ કરવામાં આવી છે. અરજદારે આવી રીતે આરોપીઓનું સરઘસ કાઢી જાહેરમાં અપમાનિત કરીને સુપ્રીમ કોર્ટના ડીકે બાસુના કેસમાં આપેલા ચુકાદાઓનો ભંગ થતો હોવાનો અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા વર્ષ બે હજાર અઢારમાં કરવામાં આવેલ જાહેર હિતની અરજીમાં અપાયેલા ચુકાદા બાદ પણ આવું કૃત્ય નહીં કરવા માટે પોલીસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામાનો કડક અમલ થવો જોઈએ તેવી માંગ કરી છે. ત્યારે આ પિટિશનની સુનાવણી આગામી પાંચ ફેબ્રુઆરીએ હાથ ધરવામાં આવશે. વડોદરા શહેરમાં આવેલ મહારાજ સયાજીરાવ યુનિવર્સિટીના મેદાનમાં આવતીકાલથી ચૌદ જાન્યુઆરી સુધી યોજાનારી ભારતીય સેનાની અગ્નિવીર જવાનની ભરતીની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના તમામ જિલ્લામાંથી કુલ આઠ હજાર ત્રણસો ચોપન યુવાનો ભાગ લેશે. વડોદરામાં તરસાલી સ્થિત રોજગાર કચેરીના સંયોજનમાં અગ્નિવીર ભરતીમાં ભાગ લેવા આવતા યુવાનોને કોઈ મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. એરપોર્ટ સર્કલ પાસે નો પાર્કિંગમાં કારનો ઓનલાઈન મેમો આપતા ત્રણ શખ્સોએ પોલીસ સાથે મારામારી કરી હોવાની ઘટના સામે આવી છે, જેમાં ટ્રાફિક પોલીસના જવાનો એરપોર્ટ પાસે પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે મહેસાણા પાર્સિંગની ગાડી નો પાર્કિંગમાં ઊભી હતી, જેથી તેઓ ક્રેન લઈ ગાડી પાસે ગયા હતા અને એક હજાર રૂપિયાનો ઓનલાઈન મેમો આપ્યો હતો, જેથી ત્યાં હાજર ત્રણેય શખ્સોએ ટ્રાફિક જવાનોને ગાળો આપી તેમની સાથે મારામારી કરી હતી, જેથી ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલે એરપોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.